જય માતાજી બધાને, તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી અમારા એક નવા વ્લોગમાં. અને ફરીથી આજ આપણે મેળામાં પગી ગયા છીએ.
તરણેતરના મેળામાં. તો હું મારી રીતે ઇન્ટ્રો આપી દઉં. તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારા બધાનું તરણેતરના બીજા દિવસના મેળામાં. જો કાલ સાંજે આવ્યા હતા એ ઓલરેડી વિડીયો તમે જોઈ લીધો છે, પણ ત્યારે રાઈડ એકે શરૂ નથી. કાં કૌશિકભાઈ, રાઈડ ને એવું કઈ શરૂ હતું નહીં?
ત્યારે નહોતી, હવે શરૂ થઈ ગઈ બધી.
હવે બધું શરૂ થઈ ગયું, પણ ગરમી શરૂ થઈ ગઈ છે.
ગરમી ફૂલ,
ગરમી ફૂલ છે ભાઈ. અને અત્યારે જો પબ્લિક એ ફૂલ છે અને ગરમી પણ ફૂલ છે.
આપણે જો કાલ આવ્યા ને ત્યારે કહેતા હતા કે ફૂલ મોજ કરવાના છે, પણ કાંઈ રાઈટો એ કંઈ ચાલુ નથી, શેકડોળ ને બધું બંધ હતું, એટલે કાંઈ મજા આવી નહીં, એટલે સાંજે વહી ગયા હતા પાછા.
અત્યારે છે ને ચકડોળ ને એવું ચાલુ થઈ ગયું છે, પણ તડકો એમ છે એવી. શું કહો કૌશિકભાઈ?
તડકો ફૂલે ફૂલ છે ભાઈ, ને માણસોની ટ્રાફિક એટલી થઈ ગઈ છે, બધું ભેગું થઈ ગયું હવે.
હા, ટ્રાફિક એ જોરદાર થઈ ગઈ છે અને તડકો એ જોરદાર થઈ ગયો છે. જોવો આ બધું તમે જોવો. જોવો, હવે અમે મેળાની વચ્ચે આવી ગયા છીએ અને અત્યારે બધી રાઇડ્સ એટલે કે બધા જે ચકડોળ ને ઓડિયા અને મોતના કુવા ને એ બધું છે ને અત્યારે હવે શરૂ થઈ ગયું છે. તો હવે
હવે આમાં રખડવી અને ક્યાંક ચકડોળમાં કે એમાં બેસું પછી.
રખડવું, રખડશું તો ખરા, પણ આ તમે ફેસ ઉપર જુઓ પરસેવો છે ને તમને એમ ખબર પડી ગઈ છે કે અત્યારે મેળામાં ગરમી કેટલી છે. કા બહુ જ વધારે ગરમી છે.
બહુ વધારે જ છે.
આ જો રાઈડ ને એવું તો બધું ચાલુ થયું છે, ચકડોળ ને આ બાજુ ઓડિયા ને ઘણું બધું ચાલુ છે. તો હમણાં જોઈ
હાલો હાલો હાલો
ભાઈ ભાઈ શું હો જોરદાર.
હાલો રાઈડ કરવા જઈએ, હાલો.
હાલો હાલો જાવી જાવી હમણાં જાવી થોડી વાર પછી.
હા યાર,
હા જોવો તમે રાઈડ ને એવું ચાલુ છે. સાંજે થઈ ગયો તો મજા આવે યાર, સાંજે થયો ને તો મજા આવે.
તો આ મજા આવે, સાચી વાત.
અત્યારે જો બધું ચાલુ થઈ ગયું છે અને પબ્લિક બહુ છે, બહુ જ ટ્રાફિક છે
ટ્રાફિક તો હોય ને, હાજે બધું બંધ હતું.
હાલો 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 વિચારમાં રહી જશે.
ભાઈ ભાઈ ફૂલ ટ્રાફિક છે. તો મિત્રો તમે આ મોતના કુવામાં ટ્રાફિક જોવો, કેટલું ટ્રાફિક છે. તો આમાં જોવા જશો
આજ તો ક્યાંય વારો આવે એમ જ નથી.
चलो भाई चलो, जल्दी करो भाई, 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 जल्दी।
તો અને મારા ફેસ ઉપર તો જોઈને તમને એમ થતું છે કે ભાઈ મારો અવાજ જ નહીં આવતો હોય. આ જોવો તમે ભાઈ ભાઈ હવે જામ્યો હો મેળો
हाँ मैडम चला, जल्दी करो भाई, जल्दी टिकट ले लो, जल्दी टिकट ले लो, जल्दी टिकट ले लो।
ભાઈ સબસ્ક્રાઈબર આપણને મળી જશે મેળામાં.
रखा मासी ऊपर वाले पाइप में बांधना, इसमें मत बांधना पीले वाले में।
સારું હાલો તો કરો મેળાની મોજ. મેળો ફૂલ જામી ગયો છે અને આપણે છે ને એક રાઈડની ટિકિટ લઈ લીધી છે, જેમાં હું અને અસ્મિતાબેન ને જો ગુલાબ ને અમે બધા જાવી છીએ. તો જો ટિકિટ આપણે ઓલરેડી લઈ લીધી છે. રેડી? તો આવડી આ આપણી રાઈડ છે જે ફરતી ફરતી ઉપર જાય એમાં બેહવાનું છે. તો આમાં ક્યાંક હવે બેસી જવી. જો અહીંયા બે છે ગુલાબ ને.
ચાલો ચાલો, શરૂ થઈ ગયું છે ધીમે ધીમે અને હમણાં ઉપર જઈને તમને મેળો બતાવું. બાકી અત્યારે તમે આ મેળો જુઓ, આ બાજુની સાઈડ અહીંયા છે હોડીઓ અને આ બાજુ છે ઓલું મોટું ચકડોળ અને આ સાઈડ છે તરણેતરનો મેળો. ભાઈ ભાઈ ઉપરથી જુઓ મેળો કંઈક આ રીતે દેખાય છે તરણેતરનો. ઘણી બધી રાઈડ છે, ઘણા બધા ચકડોળ છે. આપણે આમાં તો બેઠા, હવે આ મોટા ચકડોળમાં બેહું છું આપણે આમાં
વાંઠે આયા છે બેહાય જ ને.
કઈ વાંધો નહીં. હાલો, હજી આપણે મોટા ચકડોળમાં હોત એકાદ બેસીશું. તો કન્ટિન્યુ બધા વ્લોગમાં બન્યા રહેજો, કેમ કે બહુ મજા આવે છે. આ જોવો નીચેથી
અને આઈના સગડોળ તો બધાયથી મોટા મોટા સગડોળ હોય.
ભાઈ ભાઈ મોટા મોટા ચકડોળ હોય ભાઈ. ફાઇનલી રાઈડમાં બેસીને આવી ગયા છે. અલા ભાઈ આ ખોલો, કેમ ખુલે? ઓકે હાલો ભાઈ, ખોલતા નથી આવડતું. જો એવી રાઈડમાં જ બેઠા છે. અને આ બાજુ કૌશિકભાઈ નો બ્લોગ શરૂ છે. મજા આવી ને
આવો ફૂલ મોજ કરી આજ તો.
અસ્મિતાબેન, તમારે કેમ થયું? મજા આવી? તો ભાઈ છે ને ફેર ચડે એવું કઈ હતું નહીં, ફૂલ મોજે મોજ હતી. બાકી છે ને અત્યારે જો ફૂલે ફૂલ મેળો જામી ગયો છે. આ છે ભાઈ તરણેતરનો મેળો. કાલે તો આટલો બધો મેળો નહોતો, પણ આ બીજા દિવસે જો મેળો ફૂલ જામી ગયો છે.
સ્ટાર્ટ કરા ભાઈ, ચલો ભાઈ, ચલો બુલેટ વાલા, ચલો ભાઈ બુલેટ માસ્ટર, ચાલુ કરા ભાઈ, ચાલુ કરા ભાઈ, ચાલુ કરા ભાઈ.
હવે જામ્યો છે ને, જોઈ લો તમે વિડીયોમાં તમે જોઈ શકો છો કેટલો મેળો જામ્યો. ઓ ભાઈ અરે અરે યાર જામી ગયો મેળો ફૂલે ફૂલ. ભાઈ ભાઈ ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે બપોર વચ્ચે.
ફૂલ ટ્રાફિક.
ભાઈ આમ જો આ રાઈડમાં તે તમે ટ્રાફિક જોવો કેટલું છે. આમાં તે કૌશિકભાઈ આમાં આપણે જાશું તો ખરા, પણ ભારો ક્યારે આવશે?
મારો એ જ વાત.
કઈ કઈ વાંધો નહીં. તો તમે આ રાઈડમાં જઈએ અને ઉપરથી તમને થોડો ઘણો મેળો દેખાડીએ. બાકી તમે ટ્રાફિક અત્યારે પાછળ જોઈ જ શકો છો કેટલી બધી. આ બાજુની સાઈડ જો ટ્રાફિક થઈ ગયું બપોર વચ્ચે જોરદાર. હજે પણ આપણે ઉપર જઈશું ને આ રાઈડમાં આપણે જો ટિકિટ લીધી છે, ઉપર જઈશું ને પછી ત્યાંથી મસ્ત મેળો દેખાય છે. તો ઉપર જઈને તમને હમણાં બતાવું. મિત્રો ફાઇનલી અત્યારે આપણે જે રાઈડમાં બેવાનું હતું, મોટા ચકડોળમાં બેવાનું હતું, એમાં બેસી ગયા છે. અને ઉપરથી તમને છે ને એકવાર મેળાનો વ્યૂ બતાવી દઉં. તમે એકવાર ઉપરથી મેળો જોવો યાર. જો ડ્રોન હોત ને તો તો મસ્ત દેખાત, પણ ડ્રોન નથી છતાં પણ અહીંથી ઘણું ખરું ડ્રોન જેવું દેખાય છે. તો ચાલો તમને બધાને દેખાડી દઉં. ફાઇનલી મિત્રો ચકડોળ ચાલુ થઈ ગયું છે ને મને તો ભાઈ આ મોટું છે ને ફેર ચડે છે યાર.
સાચી વાત છે.
ઓય બંધ રાખ, મારે નથી બેહવું. કૌશિકભાઈ, તમે છે ને મેળો દેખાડી દો. આમ તો ચલો તમારામાંથી ક્લિપ લઈ લઈશ.
લાવો લાવો દેખાડી દો ભાઈ.
હાલો ભાઈ, દેખાડી દો.
વનરાજભાઈ ને થોડીક તકલીફ થઈ ગઈ છે. તમે મેળો જોવો, મસ્ત નજારો. કેમ કે ખરેખર ભાઈ આમાં શું છે, હાર્ટ એટેક આવે એવું થઈ જાય, ફિલિંગ આવે. જો જો ભાઈ, આ છે મેળો આખો તરણેતરનો. અને જો ભાઈ અહીંયા નીચે રાઈડ શરૂ છે અને આમ નીચે જાય ને ત્યારે થોડો કેવર આવે ભાઈ, એ રીતનું છે. જો ભાઈ આ મેળો છે આખો મસ્ત. વાહ ભાઈ વાહ. થોડીક વનરાજભાઈ ને તકલીફ થઈ ગઈ ને એટલે મારે લેવું પડ્યું હેન્ડલ. કેમ કે કેમ કે ભાઈ આ નીચે આવે એટલે ખરેખર સગવડ ફેર ચડે ભાઈ. જો આ મેળો આખો કેવો રહ્યો?
નીચે જઈને ત્યારે કઈક પેટમાં સેવડો પડે.
કેવડો પડે જો. હા ભાઈ, હકીકત માંગુ નીકળી જાય, ખોટું ખોટું ન લાગતા, રિયલ છે.
જો ભાઈ, બધા ભાઈબંધો આપણને સાંજે મળ્યા હતા ને, એટલે કે પાછલા બ્લોકમાં તો મળ્યા છે, આ બ્લોકમાં નહીં મળ્યા હોય તો એ બધા પાછા મળી ગયા છે. જો આપણા પ્રતાપભાઈ ને બધા પાછા મળી ગયા છે મેળામાં.
હા રે ને વનરાજભાઈ આપણે યાર ગદ્દારી કરી ગયા, એકલા એકલા બે આયા.
અરે પણ તમે હતા નહીં યાર કે. જો આમાં બધે આપણા કૌશિકભાઈ હોતો ને આપણને મળી ગયા છે. જો કે હવારના હારે છે. હા ભાઈ, અરે આ પણ મજા મજા, અરે મજા મજા કયો. ચકડોળમાં બેસીને હશે ને નીચે વી આયા અને હવે આ લોકોને આ મોતનો કૂવો દેખાડવા લઈ જવી છે. મોતનો કૂવો જોવો છે ને,
હા, સગડોળમાં તમે બેહી આવ્યા, મોજનો કુવો જોવા લઈ જવી પડે.
ચકડોળમાં અમે નતા લઈ ગયા, જાવું તું તારે આવું તું,
તો આવું જ હોય ને, તમે પૂછી
પણ ન્યા છે ને નતું, બહુ મોટું હતું એટલે નો બેહાય. જો આ મોતના કૂવામાં જવાનું છે, ટિકિટ લઈ લેવી. ટિકિટ લઈ લીધી છે અને હવે જવી છે મોતનો કૂવો ઉપર જોવા માટે. બાકી એના પહેલા અહીંથી થોડો ઘણો તમને તરણેતરના બીજા દિવસનો મેળો દેખાડી દઉં. તો જો કેવો છે તરણેતરનો મેળો?
બહુ મજા આવે એવો છો.
ફૂલે ફૂલ મોજ. જોવો કૌશિકભાઈ, કેવો છે તરણેતરનો મેળો?
અરે ફૂલ ફૂલ ભાઈ, મજા આવી મજા.
મજા મજા. જોવો ભાઈ, આ બાજુ તમે જોવો. અને હાલો હવે આપણે જગ્યા નહીં તો નહીં રે, ઉપર વ્યાજ આવી જલ્દી. મિત્રો, મોતના કુવાની ઉપર આવી ગયા છે અને આ બાજુથી જો મેળો તો કંઈક આ રીતે દેખાય છે. બાકી મોતનો કુવો જોવો, એ કંઈક આ રીતે દેખાય છે, ફૂલે ફૂલ ભરાઈ ગયેલો છે. હવે આમાં કંઈક ઉભા રહેવાની જગ્યા ગોતવી છે, જો કંઈક સારી મળી જાય ને તો સરખી રીતે મોતનો કુવો તો દેખાય.
જો હું કહેતી હતી ને છોકરીઓ બહાર ગાડી લઈને ઊભી હતી, તો જો અંદર આવ્યું છે. ગાડી હાકે કે ન હાકે એ તો ખબર નથી, પણ આવ્યું છે.
એ ગાડી નહીં આકે, પણ ઓલી ફોર વ્હીલ ની બારી હતી, કદાચ બહાર આવશે. જો પાછળની સીટે બે હશે ને એટલે બહાર આવશે. તો હમણાં ચાલુ થાય ને ત્યારે જોજો, ત્યારે ખૂબ જ મજા આવવાની છે ભાઈ. જો હવે બુલેટ ને એવું બધું ચાલુ થઈ ગયું છે, એટલે કે હવે ચાલુ જ થાય છે.
જો ભાઈ, જો ભાઈ, કૌશિકભાઈ અમે તો દસ રૂપિયા જોઈએ હમણાં વેતો. ઓહો, ઓલો ડ્રાઈવર વતન બહાર નીકળી ગયો મિત્રો. આને જો તમે અહીંયા, આને જો. ઓહો ગજબ યાર. ઓ ભાઈ સાહેબ, જો ભાઈ, ફોર વ્હીલ માં ઓલી જે બે છોકરીઓ હતી ને બહાર નીકળીને પાછો ઉપરથી ડ્રાઈવર હોત ને બહાર નીકળી ગયો.
હા, બધે બહાર નીકળી ગયા હતા.
જે હાંકતો હતો ને એ બહાર નીકળી ગયો.
મોટર તો એમને માલતી હતી.
ભાઈ, તમે આગળ ઓલરેડી વિડીયોમાં જોયું છે.
આ મેળામાં રખડી રખડીને તડકાનું જો અનાનસ ખાવું એમ થઈ ગયું.
અને મેં જો મેં લઈ લીધું છે તરબૂચ. જો અનાનસ ને તરબૂચ ને એવું છે ને. હવે મેળામાં ફરી ફરીને થાક્યા છે, એક ગ્લાસ ખાતા જવી અને પછી ઘર બાજુ નીકળી જવી. નીકળી જવું છે ને, બહુ ગરમી છે ને એટલે હવે પછી નીકળી જવાનું છે.
તડકો બહુ લાગે છે.
જો આપણા સબસ્ક્રાઈબર ભાઈ મળી ગયા હતા તો એને પાણી પાયું છે ઠંડુ ઠંડુ. સોડા વાળાના ઓલે સોડાનો સ્ટોક જોવો તમે ખાલી. સ્ટિંગ નો પીવી છે, આ સ્ટિંગ નો સ્ટોક જોવો તમે ખાલી.
ના ના, પાણી લઈ લીધું.
બાકી આ બધો મેળો લો ભાઈ, જો બધાએ છે ને થોડું થોડું એનર્જી ડ્રિંક. આ જોવો તમે ચાર્જ, ચાર્જ નામનું, એટલે કે આપણામાં ચાર્જિંગ ખૂટી ગયું હોય ને તો આ પી લેવાનું એટલે ચાર્જિંગ થઈ જાય. થઈ ગયું ચાર્જિંગ? આ પીવો ને એટલે ચાર્જિંગ થઈ જાય, કેમ કે આમાં લખ્યું છે ચાર્જ, તો આપણામાં ચાર્જિંગ થઈ જાય. મેળામાં ફરી લીધું છે, આખો મેળો તો આપણે નથી ફર્યા, પણ અમુક જે મેન મેન બજાર છે ને એ મેન મેન બજારે ફરી લીધું છે, આખો મેળો નથી ફર્યા. અને હવે જ આવી છે પશુઓ જોવા. આ બાજુની સાઈડ છે ને પશુઓનું ને એવું બધું છે, તો પશુઓની જે હરીફાઈ છે ને એ આપણે જોવા જવી છે ને તમને બધાને હોતે આપણે આગળ વિડીયોમાં દેખાડવાનું છે બધા પશુઓ, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. હવે જો એ બાજુ જવી છે. જો આ બાજુની સાઈડ છે ને પશુઓનું ને એવું બધું છે, તો એ બાજુ જોવા જવી છે. અને આ બાજુ તે હા ગયા વર્ષે હોતન જોવા આવ્યા હતા ત્યારે તો આપણે રાતે આવ્યા હતા, અને અત્યારે દિવસે છે, ફૂલ ગરમીમાં છે.
આપણે ગયા વર્ષે આવ્યા ને ત્યારે આવ્યા હતા જોવાની. હા, ત્યારે રાતે આવ્યા.
અને જો આ બાજુ પબ્લિક તો એમ છે ઓ ભાઈ. પશુ પ્રદર્શન હરીફાઈ તરણેતર આવી ગયું છે, તો હવે આમાં અંદર જાવી અને બધા પશુઓ, ગાય છે, પછી ભેંસ પણ હશે અને પાડા ને એવું બધું હશે. તો હાલો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. અને આમાં તે જો પબ્લિક કેટલું બધું છે મિત્રો. પશુ પ્રદર્શન બે હજાર ચોવીસ એટલે કે તરણેતરના મેળામાં બે હજાર ચોવીસનો જે ચેમ્પિયન છે ને એને બતાવું. લ્યો, એ તો ખાલી છે. જો અહીંયા ચેમ્પિયન જે બનશે ને એ આવશે.
જે અહીંયા જીતશે ને એ આમાં આવશે. બાકી આ બે હજાર ત્રેવીસનો ચેમ્પિયન તમને બતાવી દઉં. ટૂંકમાં કહું ને તો અત્યારે જો બે હજાર ત્રેવીસમાં જે જીત્યા હોય ને એ જો અહીંયા છે, હમણાં તમને બતાવું. અને આ વર્ષે જે જીતશે એ અહીંયા બે હજાર ચોવીસ, એટલે કે ગયા વર્ષે તમને અહીંયા જોવા મળશે. તો આ બે હજાર ત્રેવીસમાં ચેમ્પિયન, જો આ ભેંસ બે હજાર ત્રેવીસમાં ચેમ્પિયન હતી. અને આ એનું જો બદડું છે હોતન નાનું એવું. અને બાજુમાં જો પાડો હોતન છે એક મોટા માથાવાળો.
એ આપણે આ બધું જોવા તો આવી ગયા, પણ આનું હરીફાઈ ને એવું ક્યારે હોય?
એટલે કેમ હરીફાઈ?
આમ નંબર આપેલા હે, પેલા નંબર બીજા નંબર, તો નંબર કઈ રીતના પાડતા હશે? શું કરતા હોય આને વધારતા હોય
લે હવે એ તો બજવાડતા તો ન હોય, હવે એ તો ખબર નહીં કેમ, મતલબ કંઈક કદાચ અમુક એવી રીતે હોય કે જે વધારે એમ નહીં, માની લે અમુક ભેંસ એવી હોય જે બધા વધુ દૂધ કરતી હોય તો એ એ રીતે કદાચ પહેલા નંબરે લાવતા હોય.
તો તો એ નંબર કઈ રીતના આપે? મારે એ હરીફાઈ જોવી, આ નંબર આપે તે કેવું હોય?
હા, એ કાંઈ ખબર નથી ભાઈ, તમને કોઈને ખબર હોય ને તો કોમેન્ટ કરજો. શું કહેતા તમે?
આ બેન કે છે ધોડાવે એમ, તો એ ક્યારે કરતા હોય?
ઠેક રેસ કરાવે જેમ દોડતા હોય એમ. તો કાલો ભાઈ એ રીતે કઈ ઠેક એ રીતે હોય એમ ને, તો કઈ વાંધો નહીં. હાલો, બાકી તમને વધારે ખબર હોય ને તો કોમેન્ટ કરીને જણાવજો કે અહીંયા જે આ બધા પશુઓ આવે એમાં ચેમ્પિયન કઈ રીતે બને અને નંબર કઈ રીતે આપે.
એમ નહીં તો ધોડાવતા હોય તો એ રેસ ને એ બધું ક્યારે હોય એમ? અત્યારે જ ન હોય.
હવે એ તો કાંઈ ખબર નહીં, આપણે તો ખાલી અહીં પશુ પ્રદર્શન,
તો જે કોઈને ખબર હોય ને કોમેન્ટ કરજો, અમને ખબર નથી કઈ.
અત્યારે આપણે તો જો ખાલી પશુ પ્રદર્શનમાં બધા પશુઓને જોઈ જોવી છીએ. જો આ બાજુની સાઈડ છે ગાયો અને વાછડા ને એવું બધું છે, અને આ બાજુની સાઈડ છે ભેંસો અને પાડા ને એવું બધું. અહીંયા જો એક સફેદ માથાવાળો મોટો જબરો માથા, અહીંયા જો એક સફેદ માથાવાળો પાડો છે અને એનું નામ ને એવું આ બોર્ડમાં લખેલું છે, જો તમને દેખાય તો વિડીયો પોઝ કરીને જોઈ લેજો. નામ છે વિજય. જો આ પાડો જો ને એનું નામ છે વિજય.
અમે તો કબડ્ડી ની લાગે આમ તો.
હમ હા, આનું નામ છે વિજય, વિજયભાઈ છે.
હે ના આટા મારી દેવો એક. વિજય.
અને જો આ અલ્લા પાડાનું નામ જ કહું છું.
હા,
અને જો આ ભાઈ એમ કે ને વિજા વિજા, એટલે જો એ ભાઈ સમજે છે વતન પાડો. ઓ વિજા, ઓ વિજા, જો ભાઈ જો ભાઈ ભાઈ નામ બોલાવે એટલે સામું જોવે. મિત્રો જો આ જે પાડો છે ને એનું નામ છે, અહીંયા જો બોર્ડમાં લખ્યું છે નાગરાજ. અને એના શિંગડા તમે જોવો ખાલી, જો છે ને ભાઈ. તો આ રીતે જો કેટલાય પાડા અને ભેંસો ને એવું બધું છે.
આમાં વિનર કઈ રીતે જાહેર થાય?
વિનરમાં કેવું હોય કે એના પશુપાલક વિભાગના જે અધિકારીઓ એ આવે, પછી આનું રૂપ જોવે, રંગ જોવે, સુંદરતા કહેવાય કે શિંગડી હોય, દૂધ જોવે, એ બધું સર્વે કરે, એના પાછળ પછી વિજેતા
બરાબર, બરાબર, સમજાઈ
આની ઉંમર હોય એ બધું સર્વે કરે, એના પાછળ છે ને એનું બધું.
છે, સમજાઈ.
પૂછતી હતી ને કે હરીફાઈ કઈ રીતે થાય ને કઈ રીતે વિજેતા થાય, તો અમે
હા,
લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઇબ કરી નાખજો ભાઈની ચેનલ. મસ્ત મેળો છે, આવજો ક્યારેક મેળો કરવા.
આ અમારી ચેનલ નું વાત કહી દો
એ ભાઈ વનરાજભાઈ ની અને ગુલાબબેન ની ચેનલ છે, ફૂલ સપોર્ટ કરજો ભાઈ. મસ્ત મસ્ત બ્લોગ તો તમે જોતા જ હશો ભાઈ, અમારે જાજુ નહીં કહું. લાઈક, કમેન્ટ ને શેર કરવાનું ભૂલતા નહીં ભાઈ ખાસ.
ભાઈ. જો કે ઓલરેડી અમે બે દિવસથી હારે જ છીએ.
પણ કહેવાય તો આપણે શું વાત હતી, આ ઓલા પશુઓ કઈ રીતે જીતે, તો એમાં જો દોડાવે કે એવું કાંઈ ન હોય.
હરીફાઈ ની. હા તો
પશુ પુરવઠાના અધિકારીઓ આવે અને એ બધું રંગ રૂપ ને કદ ને મતલબ પશુઓનું એ બધું જોવે કઈ રીતે શું છે ને એના ઉપરથી વિનર ડિસાઈડ કરે.
હા છે એવું હોય છે.
હા, એમ એક ભાઈને પૂછ્યું હતું, અહીંના જે હતા ને, અહીંના ને એટલે બે હજાર ત્રેવીસના જે ચેમ્પિયન હતા ને એને જ પૂછ્યું હતું કે કઈ રીતે વિનર થાય.
હા હા છે,
તો એને એવું કીધું કે પશુ પુરવઠાના જે અધિકારીઓ આવે એ બધું જોવે, રંગ રૂપ ને આ ને તે દૂધ કેટલું કરે છે ને એ બધું જોઈને પછી નક્કી કરે કે કોણ વિનર.
એવું હોય એમ ને.
હા, એમાં કઈ રેસ કે દોડાવે કે બજવાડે એવું કઈ ન હોય.
છે. મને એમ કે નંબર ને એવું બધું આપે છે, કદાચ એવું હોય છે.
ના ના, એવું કઈ ન હોય તો કઈ વાંધો નહીં. હાલો હવે છે ને મેળો યાર, હવે થાકી ગયા છે ને,
હા, ઘરે જ વહી જવું છે.
પૂરે પૂરા થાકી ગયા છે. હવે મેળો કરીને જો બહાર હાલ્યા જઈએ છીએ. અને આ બાજુની સાઈડ છે ને રમત ગમતનું છે થોડું ઘણું, તમે જોઈ શકો છો. કબડ્ડીનું ને એવું બધું છે આન પર, તો એ બધું ભલે થતું, એન પર તો કે અત્યારે જોવા જવું નથી. બસ હવે છે ને જલ્દીથી ગાડીએ પૂગવું છે.
આ રાતનો મેળો હોત ને તો કદાચ હાલે જ, પણ આ તડકો લાગે છે ને એટલે
હા, રાતે ન ઠાકવે, પણ આ દિવસે છે ને દિવસે થોડુંક ગરમીના કારણે થાકી જવી. એટલે હવે હમ તરણેતરના મેળામાં ફરી ફરીને બહુ ફર્યા, પણ રાત જેવી તો મજા જ ન આવે.
એટલે કેવરાવે થોડું.
શું કે કૌશિકભાઈ, આવે મજા?
રાત જેવી ન મજા આવે, પણ રાતે ટ્રાય કરો તમે આવવાનું હવે, બરોબર? એકવાર સ્પેશિયલ.
હવે જોઈએ હાલો ને, બાકી તો પછી આવતા વર્ષે વાત, બીજું શું.
હા, લગર આવતો. અમે પણ રાત્રિનો મેળો ગયા વખતનો પીડ્યો છે ચેનલમાં, ચેક કરજો રાત્રિનો મેળો કેવો હોય.
હા, ચેનલનો ઓલરેડી ખબર જ છે, આપણી ચેનલમાં ઓલરેડી આ મેળો પડ્યો છે બે હજાર ત્રેવીસનો, તો એ ચેનલમાં સર્ચ કરીને જોઈ લે.
હા,
બાકી છે ને આજનો તો આપણે દિવસનો મેળો કર્યો છે અને મેળામાં કાંઈ એટલે કાંઈ આપણે ખાધું નથી.
ખાધું નથી.
આ છેલ્લે છેલ્લે છે ને આ ભાઈ પાસે જો કૌશિકભાઈ કે પાણીપુરી ખાતા જેવી, એટલે પાણીપુરી ખાવા માટે ઊભા રહી ગયા છે. તો પાણીપુરી ખાઈ લેવી અમે. અને બાકી આજના બ્લોગને આપણે અહીંયા પૂરો કરી દેવી. બ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જણાવજો. પસંદ આવ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરીને ખાસ એ પણ જણાવજો કે તમે તરણેતરના મેળે આવ્યા હતા કે નહીં, એ પણ અમને કોમેન્ટ કરીને જણાવી દેજો. બાકી ચાલો મળશું ફરીથી નવા જબરદસ્ત બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.